હેલો, આશા રાખું છું બધા મજામાં હશો. હવે છે ને અત્યારે ન્યૂઝમાં બધી જગ્યાએ તમે જુઓ તો રન એન્ડ હિટના જે કેસીસ થયા છે કે ગાડી ફાસ્ટ ચાલતી હોય એના કારણે કોઈ બાળકનું મૃત્યુ થયું હોય કે કોઈ મહિલાનું મૃત્યુ થયું હોય, કોઈ પણ XYZ કે ફાસ્ટ ગાડી ચલાવતા હોય અને એના કારણે કોઈ રસ્તામાં આવી ગયું હોય અને એના કારણે એક્સિડન્ટ થયો હોય, એવા ઘણા બનાવો થયા છે. પણ એના કારણે અત્યારે પબ્લિક શું કરે છે કે જે એક્સિડન્ટ થાય છે ને એના પાછળનું કારણ છે ને એ એક આ બીજી બધી વાતોના કારણે એ વસ્તુ દબાઈ જાય છે. દાખલા તરીકે કોઈક વ્યક્તિએ ડ્રગ્સ લઈ અને પછી વાહન ચલાવતું હતી ને એના કારણે એ એક્સિડન્ટ થયેલો છે, તો એ ડ્રગ્સ ક્યાંથી આવી અને એ વ્યક્તિએ ડ્રગ્સ ક્યાંથી લીધી છે, એ બધું તો પ્રશ્નો આપણે ખરેખર એ વ્યક્તિને પૂછવામાં જ નથી આવતા, પણ ડાયરેક્ટલી એને શું એક્શન લઈએ કે પછી એને શું સજા કરવામાં આવે, એ માફી માગી લે છે. આ ઘણા બધા તત્વો એક અંદર આવી જાય છે. પણ જો ખરેખર આવી વસ્તુ ન બને ને તો એના માટે સૌથી પહેલાં તો આપણા ગુજરાતમાં ઘણી બધી જગ્યા એવી છે કે જ્યાં ડ્રગ્સ સપ્લાય થાય છે. કદાચ જેટલી મને ખબર હોય એટલી તમને બધાને પણ ખબર છે જ. ક્યાંક ને ક્યાંક બધાને ખબર છે કે આપણા ગુજરાતમાં દારૂ, ડ્રગ્સ, અમુક જે તત્વો ચાલી રહ્યા છે એ ઘણું બધું છે જ, નથી એવું છે જ નહીં. જો કદાચ સામાન્ય વ્યક્તિને ખબર હોય ને તો કદાચ ખાખી વર્દી પહેરેલા લોકો હોય ને એને તો ખબર જ હોય. એટલે હું કોઈની ઉપર આંગળી નથી ચીંધતી, કારણ કે મને ખબર છે કદાચ મને ખાખી વર્દી પહેરવાઈ દેવામાં આવે ને, પણ મારા ઘરે પણ નાના નાના બાળકો છે, મારા ઘરે પણ મારા હસબન્ડ છે, અથવા તો હું કોઈ જેન્ટ્સ હોઉં તો મારા ઘરે કંઈક વાઈફ હોય કે એક્સોજેટ મારું કુટુંબ તો હોય છે ને. એટલે આમાં શું થાય છે કે દરેક વ્યક્તિ કદાચ એક સિંઘમની જેમ આ બધા તત્વોને દૂર કરવા માંગતું હોય ને, પણ ક્યાંક ને ક્યાંક એને પાછળનું જે ફેમિલી હોય ને એ ફેમિલીની સેફ્ટી માટે પણ એ પાછળ પડતું હોય છે કે હું કંઈક નહીં નહીં ને હું આવું આના વિરુદ્ધમાં કંઈક જઈશ અને હું આ લોકોને પકડીશ તો ખરેખર એ લોકોમાં તો મગજ હોતું જ નથી. મગજ હોત તો આવા ધંધા જ ન કરત ને. જો મગજ હોત તો પછી કોઈ ડ્રગ્સ વેચવાનું કામ જ ન કરત ને. તો એના જેવું છે. પણ એના માટે જો કાયદા એવા કડક બનાવવામાં આવે અથવા તો એવી કોઈક સાયલેન્ટલી ટીમ બનાવવામાં આવે કે જે આપણે કહીએ છીએ ને કે બ્લેક કમાન્ડો, તો બસ એવી રીતે જ છે ને ગુજરાત ગવર્મેન્ટમાં પણ આપણે એવી રીતે કોઈ ગવર્મેન્ટ વિચારે કે સાયલેન્ટલી એવી રીતે કે કોઈ પણ વ્યક્તિ કોઈ વસ્તુનો એ પકડે છે ને તો એનું નામ ન બહાર પડવું જોઈએ, તો જેથી કરીને એ લોકોની ફેમિલીની સેફ્ટી પણ જળવાઈ રહે. અને આવા તત્વો છે ને એમાંથી અત્યારના જે ખાસ કરીને આ એક હકીકત છે, કોઈ એક્સેપ્ટ કરો કે ન કરો, પણ મોટી મોટી કોલેજોમાં ભણતા છોકરાઓ કે છોકરીઓ હોય ને, એ જ આ વસ્તુ પાછળ વધારે જતા હોય છે. કારણ કે ડ્રગ્સ છે ને એ લેવા માટે પૈસા જોઈએ, બરાબર? તો કોઈ સામાન્ય વ્યક્તિ કે એની પાસે તો એટલા બધા પૈસા ન હોય કે જે ડ્રગ્સ લઈ શકે, બરાબર? પણ એ જે સામાન્ય વ્યક્તિ છે ને એ શું કરશે કે એની લાલચમાં એ ડ્રગ્સની સપ્લાય કરશે, અહીંથી તો બીજી જગ્યાએ સપ્લાય કરવા માટે એ જશે, જેથી કરીને એને એનું જે ડ્રગ્સ લેવાનું વ્યસન છે ને એ પણ ચાલુ રહે અને એને મની પણ મળતું રહે. આવી રીતે થયું છે કે જે લોકો ગરીબ વર્ગમાંથી હશે ને એ ડ્રગ્સ વેચવાનું કામ કરે છે અને જે લોકો પૈસાદાર છે, બરાબર, એ બધા જ નથી કહેતી. જો અત્યારે જે હું વીડિયો બનાવું છું એ કોઈ કોઈની ઉપર પર્સનલી ન લેવું, પણ એ જે હકીકત છે ને એનાથી વાકેફ આપણે કરાવી છે કે કોઈ પણ તમે છોકરાને વધારે પૈસા આપો છો ને તો એ પૈસાનું શું કરે છે ને એનું ખરેખર મા બાપને ધ્યાન હોવું જોઈએ. કારણ કે એ પૈસા કોઈ આડે રસ્તે તો નથી ઉપયોગમાં લેતા ને, એનું એક ધ્યાન રાખવું જોઈએ. બને તો કોઈ જગ્યાએ પણ કેશનો વહીવટ કરાવવો જ નહીં. બધી જગ્યાએ જો છોકરાઓને જીપે વાપરતા હોય ને તો ગૂગલ પેનો જ ઉપયોગ રાખો, જેથી કરીને તમને ખબર પડે કે એને પોકેટ મનીમાં કદાચ 200-500 રૂપિયા તમે રાખ્યા હોય તો એ વસ્તુ અલગ છે. બાકી બધી જ જગ્યા ઉપર એમને કહી દો કે ગૂગલ પે જ યુઝ કરે, જેથી કરીને તમને આઈડિયા પણ રહે કે આ વ્યક્તિએ કઈ જગ્યાએ ટ્રાન્ઝેક્શન કર્યું છે, બરાબર? કારણ કે પોલીસની સંખ્યા ઓછી છે અને વસ્તી ઘણી વધારે છે. સાચી વાત છે, ખોટી વાત છે? બની શકશે કે કદાચ 5000 વ્યક્તિએ એક પોલીસવાળા હશે, તો આ લોકો કોને કોને પકડવા જશે? એટલે જનતાએ જ જાગૃત થવું પડશે, કારણ કે આ ડ્રગ્સનું ચલન કદાચ બની શકે છે તમારી આજુબાજુ પણ વેચાણ થતું જ હોય, અને આવી જગ્યાએ કોઈ વેચાણ થતું હોય, કોઈ દારૂનું વેચાણ થતું હોય, બરાબર, તો ખરેખર આપણે એક કમ્પ્લેન પણ એમાં એવું છે કે હું કદાચ કોઈ વસ્તુની કમ્પ્લેન કરીશ ને પણ એનું સોલ્યુશન નથી આવતું ને, એટલે પણ જાહેર જનતા છે ને આવા બધામાં કોઈ પણ જગ્યાએ ઇન્વોલ્વ થવા માટે નથી આવતી. તો બની શકે કોઈક એવા વ્યક્તિ પાસે આ મારો વીડિયો જાય અને કોઈકને એવી ઈચ્છા થાય કે ભાઈ કોઈક એવા હોદ્દા ઉપર હોય અને કોઈક નિયમોમાં ચેન્જ લાવી શકે, તો એવું થઈ શકે છે કે ગવર્મેન્ટ તરફથી જ એવી વસ્તુ કરવામાં આવે કે જેથી કરીને જાહેર જનતાને પ્રોત્સાહન મળે કે તમે લોકો અમને ઇન્ફોર્મેશન આપો પણ તમારું નામ કોઈ પણ જગ્યાએ બહાર નહીં આવે, એન્ડ એ વસ્તુ ક્લોઝ થઈ જાય તો જ આ હિટ એન્ડ જે કિલિંગના જે બનાવો બને છે ને એ રોકી શકાય છે. બાકી તો તમે એને સજા આપો કે ન આપો કંઈ ફેર નહીં પડે, કારણ કે જે વ્યક્તિએ નશો કર્યો હોય ને એને પછી શું થાય છે ને એ કોઈ જાતનું ભાન હોતું નથી. એટલે પહેલી તો વસ્તુ જ એ છે કે જો યુવાઓને આપણે સારા રસ્તે જવા દેવા હોય ને તો ગુજરાતની ગવર્મેન્ટે આ ડ્રગ્સ અને નશા જે જગ્યાએ વેચાણ થાય છે ને ત્યાંથી જ સ્ટોપ કરાવવું પડશે. ઓકે, બાય, ઠીક છે, રાધે રાધે.